તો ગુજરાતી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ Dividend Su chhe, શા માટે ડિવિડન્ડવાળા સ્ટોકમાં રોકાણ કરવું જોઈએ. Dividend એ કોર્પોરેશન કંપની દ્વારા તેના શેરધારકોને કરવામાં આવતી ચૂકવણી છે. સામાન્ય રીતે રોકડ અથવા વધારાના શેરના સ્વરૂપમાં આપવામાં આવે છે. Dividend તે કંપની માટે તેના નફાનો એક ભાગ તેના શેરધારકોને તેમના રોકાણ પર વધારાના વળતર તરીકે વહેંચવાનો એક માર્ગ છે. Dividend સામાન્ય રીતે ત્રિમાસિક અથવા વાર્ષિક અને રકમ સામાન્ય રીતે કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર દ્વારા નક્કી કરવામાં આવે છે. બધી કંપનીઓ Dividend ચૂકવતી નથી. મોટી અને સ્થાપિત કંપનીઓ શેરધારકોને પુરસ્કારવા માટે અને તેમના રોકાણમાંથી આવક મેળવવા માંગતા રોકાણકારોને આકર્ષવા માટે ઘણીવાર ડિવિડન્ડનું વિતરણ કરે છે. રોકાણકારો માટે Dividend મહત્વનું પરિબળ છે. રોકાણોની વિચારણા કરતી વખતે રોકાણકારો ઘણીવાર કંપનીના ડિવિડન્ડનો ઇતિહાસ અને અન્ય પરિબળોની પણ જુએ છે. કંપનીએ Dividend આપવું જોઈએ કે કેમ તે નક્કી કરવા માટે વિવિધ પરિબળોના જટિલ મૂલ્યાંકનોનો સમાવેશ થાય છે. Dividend ચૂકવવાનું નક્કી કરતી વખતે કંપનીઓ અને તેના બોર્ડ ઓફ ડિરેક્ટર સામાન્ય રીતે ધ્યાનમાં લેતી કેટલીક મુખ્ય બાબતોની ચર્ચા કરીએ. તો મિત્રો, પહેલાં વાત કરીએ નફાકારકતાની. કંપનીઓએ Dividend ચૂકવવાની નાણાકીય ક્ષમતા મેળવવા માટે નફો પેદા કરવો જરૂરી છે. નિયમિત નફાકારકતા એ Dividend ચૂકવણીને ટકાવી રાખવા માટે એક આવશ્યક પરિબળ છે. એટલે કે જો તમે શેરમાં લાંબા ગાળાનું રોકાણ કરવા માંગતા હોય તો Dividend આપતી કંપનીમાં રોકાણ કરવું જરૂરી છે. તેનું કારણ છે મિત્રો, કારણ કે જ્યારે તમે સ્ટોકના ભાવમાં વધઘટ જુઓ તો તે એક મેનિપ્યુલેશન પણ હોઈ શકે છે, જેના કારણે આર્ટિફિશિયલ વધારો દેખાઈ શકે છે. પરંતુ Dividend કંપની ત્યારે જ ચૂકવશે જ્યારે તે બિઝનેસમાં નફો કરતી હોય. તો હવે મિત્રો, વાત કરીએ રોકડ નાણાંની. જ્યારે કંપની નફાકારક હોય ત્યારે તેને Dividend ચૂકવણીને આવરી લેવા માટે પૂરતો રોકડ પ્રવાહ પણ હોવો જરૂરી છે. જે કંપનીઓ Dividend ચૂકવે છે તેમની પાસે સ્થિર અને નફાકારકતાનો સારો ઇતિહાસ હોવો જોઈએ, કારણ કે એક બાજુથી જોવા જઈએ તો તે તેમની કમાણીનો જ એક ભાગ શેરધારકોને Dividend સ્વરૂપે આપે છે, એટલે કે તે નફો કરે તો જ Dividend આપી શકે. ડિવિડન્ડવાળા શેરો બજારની મંદી દરમિયાન અમુક અંશે તમને રક્ષણ પ્રદાન કરી શકે છે, કારણ કે ડિવિડન્ડની આવક શેરના મૂલ્યમાં થયેલ નુકસાનને સરભર કરી તમને ઓવરઓલ પ્રોફિટમાં રાખી શકે છે. મિત્રો, સ્ટોક પસંદ કરતી વખતે ડિવિડન્ડવાળો સ્ટોક પસંદ કરવાનું મુખ્ય કારણ એ છે કે ભલે પ્રમાણમાં નફો પણ સ્થિર હોય, પણ કંપનીની આવક અને શેરની આવક સ્થિર હોય છે.